ગુડ મોર્નિંગ મિત્રો, કરતે हैं વીડિયો શરૂ. અંશુની હેડ્યા છે ભણવા આવે. દેખો, એમ જાતા તો નહીં કોઈ દાડો શનિવારના, પણ આજ તૈયાર છે વગર કીધી. બહુ શનિવારનો ભણવા ઉપડી ગયો. આ ભાળો જાયરા સંપલ પેર. હા, નો ચાલે અને મારા નો ચાલી નોટ આલ્યા ટબાકી. હા, ટબાકી કેટલા આલ્યા? ઓહ, મારા બધા શીકા છે આ તો. ઓહો હો, જાયરા કેટલા કેટલા આલ્યા? અરે, એક કાન છે બૂટા લો, એક કાન વાળા બૂટો. હા, બૂટા. હા હા. અંશુડો ભાળો ભણીને આયા હેરા, હવે ભાળો હતા હેરા માર ખાય છે ને મારે છે ને આકાશીયન બે લડિંગો લગાવે. આકાશીયન બે વળતા હતા ને? કોણ કોણ વળતા ક્યાંથી તો આકાશી વળતા હતા કે થતી બે? હે, કોણ કોણ વળતા કે? આકાશીઓની બાળો ભણીને આવીને તો ખાઈને ના આયા નથી ને રમવાનું ચાલુ કરી લાગ્યું. અંચુડો આ ભાળો થાંભલા ભોડો ગાલીને ઊભો. એને ફોન નહીં હાલવાનો હવે કોઈ દાડો. એ મો કોરો તાર ફોન જોવે છે? હે, બોલ તો, જોવે છે કે નહીં જોતો? હે, જોવે છે કે નહીં? તો કે બોલ, જોવે છે? હે, બળનું બોલ. હું શું કરે છે? હું એટલે શું હું એમ કહેતો નહીં આવડતું. જોવે છે? હા, મારા બેટા ને એમ કે કે લાઈક કરો, ફોલો કરો, શેર કરો અમારી ચેનલને. તો હાલો.
લાઈક કરો, ફોલો કરો અને શેર કરો.
શેર કરો, શેર કરો.
શેર કરો.